છોટાઉદેપુર જિલ્લામાં પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનામાં એન જી ઓ ખાનગીકરણ ન કરવા બાબતે કલેક્ટરને આવેદન. છોટાઉદેપુર જિલ્લામાં પીએમ પોષણ યોજના હેઠળ ફરજ બજાવતા કર્મચારીઓ યોજનાના ખાનગીકરણને કારણે વિરોધ દર્શાવી રહ્યા છે અને એનજીઓને સોંપવા માટેનો જે નિર્ણય લેવામાં આવ્યો છે તેનો વિરોધ કરી રહ્યા છે. જે બાબતે આજરોજ જિલ્લા કલેક્ટર છોટાઉદેપુરને પીએમ પોષણ યોજના મંડળ દ્વારા પ્રમુખ અને મંત્રીની આગેવાનીમાં પિસ્તાલીસો જેટલા કર્મચારીઓ છોટાઉદેપુર ખાતે ભેગા થયા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બહુલકૃત ધરાવતો જિલ્લો છે, જેમાં આદિવાસીઓના બાળકો શિક્ષણ લે છે અને અમારા જિલ્લાના બાળકોની પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના શાળામાં તાજું ગરમ ભોજન આપવામાં આવે છે અને જો એનજીઓ કરણ આપ કરવામાં આવશે તો જિલ્લાના બાળકોને રાત્રે બનાવેલ ઠંડુ અને વાસી ભોજન આપવામાં આવશે, જેથી કુપોષણ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે અને બાળકોના કુપોષણનો રેશિયો વધશે અને સરકાર જે ઈચ્છે છે તે ડોક્ટર, વકીલ કે એન્જિનિયર અમારા આદિવાસી બાળકો બનશે નહીં. જેથી હાલમાં સ્થાનિક પ્રાથમિક શાળાઓમાં જે ગામોના રસોઈયા મદદની સંચાલકો દ્વારા ગરમ ભોજન રસોઈ બનાવવામાં આવે છે અને સ્થિતિ યથાવત જાળવી રાખવામાં આવે અને ખાનગીકરણ ન કરવામાં આવે તેવી માંગ મૂકી છે. સાથે આ યોજનામાં વિધવાની સહાય તથા છૂટાછેડા આપેલ બહેનો માટે પ્રમાણમાં પૂરક રોજગારી મેળવે છે તે બંધ થશે અને સરકારની નારી શક્તિ મુજબ ઉત્થાન કરાવવાનું સપનું પણ અધૂરું રહેશે. માટે જે સ્થિતિ હાલમાં ચાલુ છે તે યથાવત રાખવામાં આવે અને ખાનગીકરણ નહીં કરવા અને શાળામાં તાજું ગરમ અને પૌષ્ટિક ભોજન સંચાલક, રસોઈયા અને મદદનીશ દ્વારા રીતે યથાવત સ્થિતિ છોટાઉદેપુર જિલ્લા માટે જાળવી રાખવા માંગ કરવામાં આવી છે. Yalgaar News Gujarati, Chhota Udepur.
બારે બાર માસનું, બારે બાર માસનું, બારે બાર માસનું, બારે બાર માસનું. મિત્રો, અન્ય માનદ વેતન ધારક ગુજરાતની અંદર.
છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ વણકર હસમુખભાઈ મોહનભાઈ. આજે આજરોજ ગુજરાત રાજ્યના બોતેર તાલુકાની અંદર એનજીઓકરણ જવા થઈ રહેલ છે, એના વિરોધમાં છોટાઉદેપુર જિલ્લાના બે ચાર હજાર કર્મચારી બેરોજગાર થવા જઈ રહ્યા છે. એના વિરોધમાં આજે અમે એનજીઓના વિરોધમાં અને અમારો રોજીરોટીના પ્રશ્ન માટે એક આવેદનપત્ર આપવા આવેલ છે, જે આપ સાહેબ શ્રી સરકારને અમારી એવી વિનંતી કે સાહેબ કે અમારી રોજીરોટી યથાવત રહે એવો અમારી માંગણી છે સાહેબ. અને આમ કરવામાં નહીં આવે, જો સરકાર અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો ગાંધી ચિંતા બાકી જઈશું સાહેબ. ઉપવાસ પર અમે ગાંધીનગર ગમે ત્યારે અમે આમરત ઉપવાસ કરવાના છે.
સરકાર દ્વારા તમને છૂટા કરવામાં આવશે તેવું કંઈ જાણ કરવામાં આવી છે?
સાહેબ. સરકાર તરફથી અમને જાણ કરવામાં અમારે એનજીઓકરણ થાય તો અમે ઓટોમેટિક અમે ઘરે જતા રહીએ છીએ સાહેબ. એમાં વાઘોડિયામાં અને પાદરામાં આજ દિન સુધી કર્મચારી છૂટા થઈ ગયેલા છે સાહેબ.
પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના છોટાઉદેપુર જિલ્લાના તમામ રસોઈયા, મદદનીશ સંચાલકો ભેગા થઈ અને સરકારશ્રી જે એનજીઓકરણ કરવા જઈ રહી છે તેના એનજીઓકરણ ન કરે અને જે યથાવત સ્થિતિ સરકારની સીધી દેખરેખ હેઠળ જે યોજના ચાલે છે તે યથાવત સ્થિતિ જાળવી રાખે તેના માટે વિનંતી કરવા માટે સરકારશ્રીને ભલામણ કરવા માટે મહેરબાન કલેક્ટર સાહેબ તથા પુરવઠા અધિકારી સાહેબ તથા મામલતદાર શ્રી છોટાઉદેપુર સાહેબને અમોએ ભેગા મળી જિલ્લા વતી આવેદન આપેલ છે અને માંગણી કરેલ છે કે અમારું જે એનજીઓકરણ થશે તો અમારા બાળકોનું જે ભવિષ્ય છે તે રૂંધાશે અને આમાં પિસ્તાલીસ પચાસ વર્ષથી જે અમારા કર્મચારીઓ નોકરી કરે છે તેઓની નોકરી જશે તથા અમારા બાળકો કુપોષણ થશે. એસસી, એસટી, ઓબીસી અને બક્ષીપંચના બાળકો જે શાળામાં શિક્ષણ લે છે તે આ મધ્યાહન ભોજન થકી શિક્ષણ લઈ અને શાળા તેઓનું શિક્ષણ સુધરે તથા એજ્યુકેશન આગળ વધે એના માટે સરકારની નેમ હતી. જ્યારે એનજીઓ રાત્રે બે વાગે બનાવે અને સરકારનો પરિપત્ર છે કે બનાવેલું તાજું ખોરાક સ્કૂલમાં બને છે. દરેક સ્કૂલોમાં એમ કે કિચન સેટ છે, ગેસના બાટલા છે, રસોઈ ઘર છે, છતાં પણ એનજીઓકરણ કરવાનું કારણ શું? કારણ કે એનજીઓકરણ થશે તો અમારા બાળકો કુપોષિત રહેશે અને પછી અમારા બાળકો વકીલ, ડૉક્ટર કે એન્જિનિયર ક્યાંથી બનશે? માટે સરકારને હજુ પણ વિનંતી કરીએ છીએ કે છોટાઉદેપુર જિલ્લામાં એનજીઓકરણ ન કરે અને જે બોતેર તાલુકામાં એનજીઓકરણ કરવા જઈ રહ્યા છે એમાં ફેર વિચારણા કરી અને યથાવત સ્થિતિ જાળવી રાખે એ અમારી વિનંતી છે. ના નહીતર ન છૂટકે અમારે અમારી રોજીરોટી ખાતર, અમારા બાળકોના ભવિષ્ય ખાતર, અમારા બાળકો કુપોષણમાં ન ભીડવાય એના માટે ના છૂટકે મજબૂર થઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે, જે સરકારને અમે જણાવીએ છીએ.
શું નામ?
વણકર અરવિંદભાઈ ધનજીભાઈ. ચાલે છે એ યોજના યથાવત જાળવી રાખવા માટે સરકારશ્રીને વિનંતી કરવા માટે મહેરબાન જિલ્લા કલેક્ટર સાહેબ, પુરવઠા અધિકારી સાહેબ છોટાઉદેપુર તથા મામલતદાર સાહેબ શ્રી છોટાઉદેપુરને વિનંતી કરી અને સરકારશ્રીમાં અમારી ભલામણ મોકલવા માટે અને ફેર વિચારણા કરવા માટે અમો ભેગા થઈ અને આવેદન આપેલ છે.
હું પરમાર મંજુલાબેન વિશ્રામભાઈ, બોડેલી તાલુકો. અમે આ એનજીઓને જે સોંપવા માટે અત્યારે તૈયારી ચાલી રહી છે, અમે બહુ ઓછા પગારમાં અને બહુ મહેનત કરી અને અત્યાર લગીને અમે ઓછા પગારમાં પણ મહેનત કરી છે અને અત્યારે એનજીઓ હમણાં એ કરે છે. હવે બાળકોને તાજું ભોજન મળે, ગરમ ગરમ ભોજન બનાવીને અમે પીરસાવીએ છીએ અને બાળકોને સરસ પોષણ મળે એવું માટે અમે કરેલું છે.
અને સરકાર જો એનજીઓકરણ કરશે તો અમારા બાળકો કુપોષિત થશે અને સરકાર એક બાજુ એવું કહે છે કે રોજગારી આપીએ, તો મારે એવું કહેવું છે કે બે હજાર બારની અંદર વડોદરા જિલ્લાના વાઘોડિયા અને પાદરામાં જે એનજીઓકરણ કર્યું હતું, ખાનગી સંસ્થા એનજીઓને સોંપ્યું હતું, ત્યાં અમારા રસોઈયા, મદદનીશ અને સંચાલકને અત્યાર સુધી બાર વર્ષ સુધી તેઓ રજળપાટ કરે છે, તેઓને કોઈ નોકરીએ રાખ્યા નથી.
પણ અત્યારે જો એનજીઓવાળા એવું કહે છે કે અમે જમવાનું તૈયાર લાવીએ, તો બાળકોને જમવાનું તૈયાર આવે પણ પોષણ વગરનું મળે, કારણ કે વિટામિન બધા મળી જાય છે. સારું એમ કે ગરમ ગરમ પીરસે એવું ભોજન જોઈએ બાળકોને. આ ગરીબના બાળકો જમવા માટે જ સ્કૂલમાં આવે છે, કારણ કે મા બાપ મજૂરીએ જાય છે, બાળકોને કે પૂરતું પોષણ મળે એવું કરીને બાળકોને સ્કૂલે મોકલી આપે છે અને ભણતર પણ મળે એ લોકોને એવું કરીને મોકલે છે.
અને સરકારનો પરિપત્ર છે કે રાંધેલું ખોરાક શિયાળામાં ચાર કલાક અને ઉનાળામાં બે કલાક કામ લાગે, તો આ તો એનજીઓ તો રાત્રે બે વાગે બનાવશે તો અમારા બાળકોને ભોજન બે વાગે પીરસશે તો કેવો એનું આરોગ્યપ્રદ કેવો છે?
અમે ગરમ ગરમ સરસ મજાનું જમવાનું આપીએ છીએ અને આ લોકો અત્યારે એનજીઓને સોંપશે તો અમારા બધા બાળકો ભૂખે મરશે.
અને સરકારને વિનંતી કરીએ કે અમારો આદિવાસી બાહુલ્ય ધરાવતો આ જિલ્લો છે,
તમારી માંગ શું છે?
અમારે એનજીઓને ના સોંપે એ માટે અમારા જે રોજીરોટી અમારી છીનવાવી ના જોઈએ.
એમાં અમારા માણસો મજૂરી જતા હોય અને બાળકો સ્કૂલે આવે, શિક્ષણ લે અને શિક્ષણ સાથે
આજ રોજે તમે કઈ આવ્યા હતા?
અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે,
શાળામાં બનતું ભોજન ખાય.
શાના માટે?
સરકારને એ જાણવું જોઈએ કે જો બાળકો ભણશે નહીં તો છોટા.
એનજીઓ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
સેવાને ધ્યાનમાં નથી લીધા, ઈશ્વર લેશે.
ધ્યાનમાં ઈશ્વર લેશે.
તાળી પડે આયાથી શું કાઠું આપણે.
સાડત્રીસ વર્ષની અંદર જે મારે મીડિયાના માધ્યમથી પૂછવાનું છે કે આ મધ્યાહન ભોજન કર્મચારી સિવાય માનદ વેતન ધારક કર્મચારીઓ કેટલા છે, એને શું માનદ વેતન મળે છે? શું અમે ગુજરાતના બાળકોને કુપોષિત થતા અટકાવ્યા એટલા માટે અમારી નોંધ નથી લેવાતી કામગીરીની? માનનીય મુખ્યમંત્રી સાહેબને એક નમ્ર વિનંતી છે કે અમારી નોંધ લ્યો, અમને બારે બાર મહિનાનો વેતન આપો. રિન્યુ પ્રથા બંધ થવી જોઈએ. સંમત હોય તો બે હાથ ઊંચા કરો.